નવનાથ મહાદેવ એ વડોદરાના રક્ષક દેવ છે. બે હજાર ચૌદથી નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા નવનાથ મહાદેવની કાવડ યાત્રા સાડત્રીસ કિલોમીટર નીકળવામાં આવે છે અને શિવરાત્રી પર કંઈ ને કંઈ કાર્યક્રમ અમે કરતા આવ્યા છે. આ વર્ષે જ્યારે વિચાર આવ્યો કે અમે જ્યારે કાશી ગયા અને સાથે સાથે મહાકુંભમાં બધાએ દર્શન કર્યા પછી બધાને એક વિચાર આવ્યો કે ભાઈ, કાશીમાં જો અખંડ ધોણો હોય તો વડોદરામાં કેમ નહીં? કારણ કે વડોદરા કાશી પછી સૌથી વધારે દેવાલયો, શિવાલયો વડોદરા શહેરમાં છે. એટલે વડોદરા આમ જોવા જઈએ તો વિશ્વામિત્ર ઋષિના વખતની છોટી કાશી તરીકે ઓળખાય, એટલે વડોદરામાં પણ આ થવું જોઈએ. એટલે વિચાર કરીને અમે શિવ યજન, શિવના અનુસંધાનમાં એક યજ્ઞકુંડ શિવ જ્યોત અખંડ મહામૃત્યુંજયના જાપથી પ્રગટાવવાનું નક્કી કર્યું અને વિચાર કર્યો અને પછી સિદ્ધનાથને શરૂઆત કરવાની, કારણ કે સિદ્ધનાથ મહાદેવ એ છે કે દરેક આત્માને જીવને શિવ તરફ જવું હોય તો પહેલા પોતાની આત્માને જીવનને સિદ્ધ કરવું પડે, એટલે સિદ્ધનાથ મહાદેવ. એટલે અમે શરૂઆત સિદ્ધનાથ મહાદેવથી કરી રહ્યા છે. અને દરેક લોકોને અમારી વિનંતી છે કે રોજ અહીંયા ગમે ત્યારે ચોવીસ કલાકમાં કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે આવીને પોતે જાતે બેસીને ઘરેથી લઈને આવે અથવા તો અહીંયા સમિધોની વ્યવસ્થા, અહીંયા હોમા હવન સામગ્રીની વ્યવસ્થા રાખીશું, દરેક જણ આવીને પોતે અહીંયા આહુતિ આપી શકે. માત્ર ને માત્ર મહામૃત્યુંજયના જ જાપ એમાં હોમવાના અને એ જ સંકલ્પ સાથે શિવ જ્યોત, શિવ યજન અને આ ધોળો અમે પ્રતિષ્ઠિત કરીશું. તો એમાં બધા જ લોકો મહામૃત્યુંજયના જાપ અહીંયા હોમી શકશે, જેનાથી દરેક વ્યક્તિના વડોદરા શહેર, ગુજરાતના લોકો અને ભારતના તમામ લોકોના જીવનમાંથી આધિ વ્યાધિ બીમારીઓ દૂર થાય આવા ભાવ સાથે આ શિવ કુંડ, શિવ જ્યોતિનું પ્રગટીકરણ કરવાના છે મહાશિવરાત્રિ. અને મહાશિવરાત્રિ એવું પર્વ છે કે જે દિવસે દેવાધિદેવ મહાદેવ અને પાર્વતી માતાનું લગ્ન થયું હતું, તો આ પણ એક લગ્નના ઉજવણીના ભાગ જ છે. તો બધાને જ મારી વિનંતી છે, વડોદરા શહેર નવનાથની નગરી છે, શિવની નગરી છે, મારી બધાને જ વિનંતી છે કે આવો આપણે સૌ સાથે મળી આ શિવ એજન્ટ શિવ જ્યોતના પ્રગટીકરણમાં રહીએ અને આપણી પણ એક આહુતિ મહામૃત્યુંજયની આપણે એમાં આપીએ.
આહુતિની શરૂઆત કયા સમયે થશે ને કોણ યજમાન કરશે?
આ આહુતિની શરૂઆત અમે અમે જે નક્કી કર્યું છે મુજબ આ જે યજ્ઞશાળા જે બની એ યજ્ઞશાળામાં જેમણે આખો શેડ બનાવવાનો જે ખર્ચો પોતાની ગ્રાન્ટમાંથી આપ્યો છે એવા અકોટા, અમારા વિસ્તારના અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈની ગ્રાન્ટમાંથી આખો યજ્ઞશાળા બની છે, શેડ બન્યો છે. સાથે સાથે સામેના જ ભાગે બાળુભાઈ શુક્લ રહે છે, એમનું જૂનું ઘર છે, એટલે બાળુભાઈ શુક્લ વડોદરા શહેર વડોદરા શહેરના છે, રાવપુરાના ધારાસભ્ય છે, ગુજરાત સરકારમાં દંડક છે. વડોદરા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ અને સાથે મનસુખભાઈ પટેલ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એના વડોદરા વિભાગના કાર્યવાહી છે. આમના હસ્તે પહેલી આહુતિ, સાથે સાથે વડોદરાના અને જનસંઘ વખતથી ભાજપના કાર્યકર્તા, જનસંઘના કાર્યકર્તા એવા સ્વર્ગસ્થ મકરંદભાઈ દેસાઈ, જે ચૈતન્યભાઈ દેસાઈના પિતાજી થાય, એમના પત્ની એટલે કે નીલાબેનના હસ્તે, ચૈતન્યભાઈની માતા, એમને પણ એમના હાથે પણ આહુતિ અમે અપાવીને શરૂઆત કરીશું યજ્ઞની. અને આખા યજ્ઞના જે આચાર્ય છે એ સત્યમભાઈ જોશી, જે કાવડ યાત્રાને લઈને કાયમ અમારી સાથે હોય છે લઘુરુદ્રને બધામાં, અને વિજયભાઈ પંડ્યા અહીંના જ મહારાજ છે. સાથે સાથે એ જ દિવસે સિદ્ધનાથ પર સાડા દસ વાગે જ લઘુરુદ્ર પણ અમે કરવાના છે.